શું છે તો આવે તો પબ્લિક. પેલા તો એમને કઈ બોલવું જ નહીં, કોઈક આવે ને તે જ બોલવું છે, ક્યાં કઈ બોલવાનું ચાલુ જ નહીં કરવું. એક કલાકનું કરવું છે.
એક કલાક.
હા, એવું તો.
આવ્યું.
હા, વિજય ધારાણી,
ગામના દોડો.
વિજયભાઈ ધારાણી, લાઈક કરતા રહીજો અને તમારા મિત્રોને શેર કરો અમારું લાઈવ.
એ કયું
હા, વિજય ટકો સદામભાઈ છોકરો.
નામ ભાઈ?
મેં કે ભાગી ગયો, એટલે ભાગી જામાં કોણ સાંભળે, ભાગી ગયો છે. હમણાં તડકો આવશે. હાલો ભાઈ, નવા આવ્યા હોય લાઈક કરો.
નામ લખેલો એ આવે.
જો કંઈક લખીને આવે ને તો આમ ન બતાવો. હાલો ભાઈ, નવા આવ્યા હોય લાઈક કરો. કોણ આવ્યું છે ભાઈ, કોમેન્ટ કરો.
કેદી બહુ હતા.
તેવી સીધો ઘણો આવે, 5 મિનિટ તો થવા દે, 5 મિનિટ પછી આ એકું એકું આવે છે. આવશે આવશે, વાર લાગશે થોડી. હાલો ભાઈ, કોમેન્ટ કરો. શેર કરવું છે 2000 આવ્યો. હાલો ભાઈ, કોમેન્ટ કરો, કોણ નવું આવ્યું છે, કોમેન્ટ કરો, લાઈક કરો. હાલો ભાઈ, તમારે વિડીયો અપલોડ કરવામાં કઈ દિક્કત આવતી હોય તો કોમેન્ટ કરો. લાઈક દેખાડે જ છે હો. લાઈવમાં સીધી યાદ આવે ને એના પૈસા સારા આવે.
સારા આવે.
તો 5 મિનિટ ઉપર લાઈવ થાય ને તો ગમે એ જાય ને પહેલી વખત, એટલે એડવર્ટાઈઝ આપે ચાલુમાં. હાલો ભાઈ, કોમેન્ટ કરો. હાલો ભાઈ, નવા જોડાણા આવે લાઈવમાં તે કોમેન્ટ કરો ભાઈ. કોઈની કોમેન્ટ નહીં આવતી. 35,000 Subscriber છે પણ એક જણો જોવા વાળા.
Subscriber જ્યાં ફેરા આવે ને આવે ને એ
Subscriber કોઈ ન આવ્યું. બે જણા છે કે કોમેન્ટ બોમેન્ટ કહીશ અડાવળી ગમે. હાલો ભાઈ, કોમેન્ટ કરો. બ્લેક ઉલામાં હો, બ્લુમાં. હાલો મિત્રો, કોમેન્ટ કરો ભાઈ. કંઈક રાખવું જો હે સામું. ભાઈ ને કણકો 5 નો 6.
એડવર્ટાઈઝ હોય, એડવર્ટાઈઝ.
હે હાલો મિત્રો, કોમેન્ટ કરો. આમ રાખ. 4 જણા થઈ ગયા છે. હાલો ભાઈ, નવા આવ્યા હોય તો કોમેન્ટ કરો ભાઈ. નવા આવ્યા હોય, વિડીયો તમારે કેમ અપલોડ કરવો, કેવી રીતે વાયરલ કરવો તે જાણવું હોય તો ઘાયે ઘા કોમેન્ટ મંડો આપવા.
આપણી આ ચેનલ ફૂલ મોનિટાઈઝ થઈ ગઈ છે. 3 મહિનામાં મોનિટાઈઝ કરી છે. તો 3 મહિનામાં તમારે મોનિટાઈઝ કરવી હોય તો ઘાયે ઘા કોમેન્ટ મંડો કરવા, એટલે 3 મહિનામાં તમારી ચેનલ મોનિટાઈઝ કરી દઉં. હાલો ભાઈ, કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. હાલો મિત્રો, આપણી ચેનલ આ ફૂલ મોનિટાઈઝ છે ભાઈ. 3 મહિનામાં કીધી છે, 3 મહિનામાં. અને હવે થોડાક સમયમાં યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી જાય. મિત્રો, કોમેન્ટ કરો. હાલો ભાઈ, નવા આવ્યા હોય કોમેન્ટ કરો ભાઈ. ભણકો વયો જાય છે. તારામાં કેટલા બતાવે? હમણાં 6 હતા, 4, 3 વાળા ગળકો આવ્યો સીધો. સીધી એડવર્ટાઈઝ આવતી છે, સીધી એડ આવે ને તો કામનું થાય, નકર કઈ કામનું થાય નહીં. 1 કલાક સુધી રાખવું છે, કેમ થાય છે તે દી આવતા એટલે સીધા હો હોના ગળકા. હલો ભાઈ, કોમેન્ટ કરો. કોઈની કોમેન્ટ તો આવતી જ નથી.
બાલો હોય એને ઓલા મેં એ પણ કઈ ને વાતો રહે ને સર. શું લેવાય?
બોલો ભાઈ. હા, એવા ખેતીવાડી ખેતીવાડી વિડીયો ફોલો કરો. હાલો ભાઈ, કયું ગામ તમારું?
કોણ તમે? હે?
આ હું આપું?
બહુ કાઢવા આવ્યો.
કોણ હતું?
મારા મામા છોકરો, બરોબર, મારા મામા છોકરો.
શું આવે?
હાલો ભાઈ.
પરેશભાઈ.
પરેશભાઈ.
ફોલો કરતા જાઓ, નવી ટીપ જાણવા માટે કયો.
નવી ટીપ જાણવા માટે કંઈક કોમેન્ટ કરો. તમારે કેમ વિડીયો વ્યૂ કેવાક આવે છે? પરેશભાઈ, કોમેન્ટ કરો.
પરેશભાઈ મેં
તમે નકરા વિડીયો યુઝ ન કરો, કોકના કોમેન્ટ આપો.
રાઈટ નાખી છે.
હાલો ખેતીવાડી વિડીયો વાળા ભાઈ, કોમેન્ટ તો કરો. પરેશભાઈ, પરેશભાઈ, કોમેન્ટ આપો ભાઈ. મારા સબસ્ક્રાઈબર છે ભાઈ.
Subscribers છે, તારી વિડીયો બનાવે પછી વીડિયો આડાવા નાખે છે મારા તારા બધા.
હાલો ભાઈ, કોમેન્ટ કરો, નવા આવ્યા હોય તે. હા ભાઈ, અશ્વિનભાઈ શીખવા આવી ગયા છે. તમારે શીખવું હોય તો કોમેન્ટ કરો કંઈક ભાઈ.
હા, હું યસ કરું હે.
વહી ગયો, આવ્યું છે એવું હું લખતો હતો કે ઓલા ભાઈની કોમેન્ટ આવી, હું પાછો વાંચવા આવ્યો.
અશ્વિનભાઈ ભૂખ્યા છે એટલે આવે.
યસ નોમાં જવાબ આપવાનો છે.
પાછી કોમેન્ટ અશ્વિનભાઈ ભૂખ્યા આવે.
હા ભાઈ, અશ્વિનભાઈ શીખવા આવ્યા છે.
ભૂખ્યા ક્યાં છે?
મારા વિડીયો જોવા તમને ગમે છે કે નહીં? હે
આવી ચાલો.
આવામાં ને ક્યાં છે તમારે મોઢે આવી ગઈ લ્યો ને.
તમે આવ્યો છો.
અમારા વિડીયો તમને ગમે છે કે નહીં? જોવાની મજા આવે છે કે? જો તો હવે દેખાય.
Like કર, યસ કરો.
લાઈક તો યસ કરી દો તમે. હાલો ભાઈ, કોમેન્ટ કરો. અશ્વિનભાઈ શીખવા આવ્યા છે. હા, અશ્વિનભાઈ શીખવા આવ્યા છે.
એટલા ટૂંક સમયમાં કારીગર થઈ જાય.
હવે એ કારીગર થઈ જાય. હવે જે ચેનલ મોનિટાઈઝ થવાની થોડીક જ વાર છે. હવે ઝાઝા દિવસો નથી ભાઈ એની ચેનલ મોનિટાઈઝ થવામાં. નહીં આવે આજે એવું લાગે. બે વોટ છે. હાલો ભાઈ, આમાં વોટ કરો. અમારા વિડીયો લાઈક કરો છો તમે તો યસ કરો કરતા હો તો.
મારે લાઈક ઓલા ઓલા મારે બહુ સારું કારખાનું બાયો
અશ્વિનભાઈ શીખવા આવી ગયા છે એમ ને? હા, અશ્વિનભાઈ શીખવા આવી ગયા છે. તમારે શીખવું હોય તો કોમેન્ટ કરો. તમે વિડીયો મૂકો છો કે નહીં?
સીધા.
કે સીધા કોકના કોપી મારો? બહુ કોપી ન મારતા હો ભાઈ, કોકનું હાલવા દેજો. કંઈક થોડીક હાથે મહેનત કરો.
લખે છે. એક ઢસાનું છે મારા દીકરો રસો રસો બોલો રોગ ટ્રેન ના નાખે 15,000.
હા હા, લે ધારાણી બાવસર આવ્યો. ધારાણી સર હાલ ઓલું લાઈવ કરવી, તેમાં કંઈક વાતો થાય. આજ તારામાં કરવું હોય તારામાં જ મોકલ, નકર હું મોકલું. હાલ ઓલું આપણે બે એક હારે આવી
કોણ છે?
કોલિબ્રેશન. નેટ બહુ ઉપાડે. તારે ક્યાં ઉપાધિ છે? તારે થઈ ગયા છે હવે. હું મારે થઈ ગયા? અશ્વિન ને ઉપાધિ છે, એને મોનિટાઈઝ નથી થઈ. મારે ક્યાં ઉપાધિ હવે? મારે બધું કમ્પ્લીટ છે. એ હું કે આ દુકાને બેઠા છે,
એ ભાઈ
બેહવા જાય. ક્યાં છો તું? બેહવા આવે. હાફ કરી નાખો, એ વાટે જ છે. એની હાફ ચેનલ મોનિટાઈઝ કરવાની છે. તું આય પછી કરવી એમ કે બે જણા હોય તો સારું પડે. હાલો ભાઈ, હાફ મોનિટાઈઝ કરવી હોય એ દુકાને આવો.
થાય છે આપણું.
આજ એક ચેનલ હાફ મોનિટાઈઝ કરવાની છે. આ ધરીયા ભાઈ રહી, હાફ મોનિટાઈઝ થઈ ગઈ. આપણી તો ફૂલ થઈ ગઈ છે. આ ધરીયા ભાઈ રહી ને એને આજ હાફ મોનિટાઈઝ કરવાની છે. જો આવડા પંજા મોકલ્યા એને. વિડીયો બને એવું કંઈક શીખવાનું. એટલે ભાઈ વિડીયો તો અત્યારે કેટલા ભૂલ્યું છે. વિડીયો તરત 2 મિનિટમાં વિડીયો.
એઆઈ ના વિડીયો પ્રોમ્પ્ટ મંગાવી લેવાનું, એ શીખાય.
એઆઈના વિડીયોનું તમારે ચેટ જીપીટી યુઝ કરો છો ભાઈ? ચેટ જીપીટી યુઝ કરતા હો તો તેમાં વિડીયોનું પ્રોમ્પ્ટ મંગાવી લેવાનું, પછી એને યુટ્યુબમાંથી ડાયરેક્ટ વિડીયો બની જાય. પેલા મારા વિડીયોમાં જવાનું, એમાં તમને ઉપર એક ઓપ્શન બતાવશે લાલ કલરનું, એમાં એ ભાઈનું ગામ છે, અશ્વિનના હગા છે. ભાઈ આપણા વિડીયો બહુ યુઝ કરે છે એ ભાઈ. હા, તે ભાઈ આપણા વિડીયો યુઝ બહુ કરે છે, પણ એ ઝોન મેસેજ નથી કરતા, ખાલી વિડીયો યુઝ કરે છે.
ભાઈ બાલા બેસો,
બાલા બેસવા ભાઈ.
બાલા બેસો કહેવાય ભાઈ.
યુટ્યુબમાં એઆઈ નથી આવતું.
મારો વિડીયો જોવો.
યુટ્યુબમાં મારો વિડીયો જો, મારા વિડીયોમાં દેખાતું હશે આમાં ઉપર આપણે જે મારું નામ હોય ને મારી ચેનલનું, એની ઉપર લાલ કલરનું આમ લંબ ચોરસ ઓલું પડતું હશે, એમાં લખેલું હશે Photo to video લખેલું હશે.
AI to video to photo to video.
એમાં ખાલી ફોટો નાખી દેવાનો એટલે તમારે ઓટોમેટિક 8 સેકન્ડનો વિડીયો બની જાય. લખ દેવા કંઈક શું છે
જય માતાજી.
લખ્યું
એમાં ક્યાં લખવાના આવે?
તો
કોમેન્ટ આવી છે લખવાની.
ત્યાં આવ્યો તે આમાં કઈ કોઈ આવશે માહિતી.
બંધ કરી દો.